જય માતાજી, જય સુરાપુરા દાદા. સ્વાગત છે તમારું ફરી એકવાર The_S V_Vlogs. હું છું સંજય વાઘેલા. તો મિત્રો, અત્યારે વરસાદ દાદાના સાનિધ્યમાં વરસી રહ્યો છે અને આગળના બ્લોગમાં આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા, ત્યારબાદ આરતી દર્શન પણ કર્યા મિત્રો. સાથે જ હવે સાંજના સમયે આપણે આગળ દાનભા બાપુના દર્શન કરીશું. તો પહેલાં આપણે સુરાપુરા દાદાના પણ દર્શન કરીએ મિત્રો. તો વીડિયો બનાવી રહેજો, ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા જરૂર લખજો મિત્રો. તો મિત્રો, અત્યારે દાદાના સાનિધ્યમાં ખૂબ જ સારો વરસાદ પણ વરસી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. તો સાથે જ મિત્રો, દાનભા બાપુની જાહેર સભા પણ અત્યારે સમાપ્ત થઈ ગઈ છે અને હવે લોકો જે વ્યસન મુક્તિ માટે આવ્યા હોય છે, જે દવાખાના માટે આવ્યા હોય છે, તેઓને દાદાનું પ્રસાદી પાણી આપવામાં આવે છે. ત્યારબાદ હવે આપણે મિત્રો સાંજના સમયે સુરાપુરા દાદાના દર્શન કરીએ. તો મિત્રો, સાંજના સમયે પણ અહીં જેવો દૂરથી આવતા હોય તે લોકો દાદાના સાનિધ્યમાં રાત્રિ રોકાણ પણ કરે છે મિત્રો. જેઓને સાંજે પણ પ્રસાદી, ત્યારબાદ ચા પાણી નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. તો મિત્રો, અત્યારે આપણે સુરાપુરા દાદાના દર્શન કરીએ. દાદાના દર્શન કરીને કમેન્ટમાં જય સુરાપુરા દાદા વિડીયો શેર કરજો મિત્રો. તો મિત્રો, સુરાપુરા દાદાના દર્શન કર્યા બાદ હવે આપણે શેડ તરફ જઈશું, જ્યાં લોકો પ્રસાદી પણ લઈ રહ્યા છે મિત્રોને. સાથે જ અહીં દાનભા બાપુની પણ હાજરી છે, તો તમને તેના પણ દર્શન કરાવું મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં દાનભા બાપુ પણ સાંજના સમયે આવી જ રીતે લોકોની વચ્ચે જ બેઠા હોય છે મિત્રોને. સૌ કોઈ દાદાના સાનિધ્યમાં દાદાના દર્શન આવતા હોય તેઓ માટે ચા પાણીને જમવાની વ્યવસ્થા તેઓ પોતે જ રસોડામાં પણ હાજર હોય છે મિત્રો. અને આવી રીતે સાંજના સમયે લોકો અહીં આરામ કરી રહ્યા છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા, ત્યારબાદ દાનભા બાપુના પણ દર્શન કર્યા અને મિત્રો સાથે જ આરતીનો પણ બ્લોગ આવી ગયેલો છે. તો મિત્રો, આવી જ રીતે આપણે દર સોમવારે સાંજે અને મંગળવારે દિવસ દરમિયાન દાદાના સાનિધ્યમાં દાદાના દર્શન માટે આવી છીએ. તો મિત્રો, દાદાના દર્શન ઘરે બેઠા કરવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ. જય દાદા, જય માતાજી.